અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સાબરમતી એરિયામાં આવેલ શિવમ રો હાઉસ ખાતે એક પાર્સલમાં બેટરી બ્લાસ્ટની ઘટના બનતા બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થતા ડિલિવરી બોય અને પાર્સલ રિસીવ કરનાર બળદેવભાઈ સુખડિયા ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનામાં પોલીસે ગૌરવ ગઢવી નામના યુવકની ધરપકડ કરી છે. અહીં ચોંકાવનારી વાત એ છે કે બ્લાસ્ટમાં આઈઈડીનો ઉપયોગ કરાયાની પોલીસને આશંકા છે. સવારે દસ વાગે પિસ્તાળીસ મિનિટની આસપાસ શિવમ રો હાઉસમાં પાર્સલ બ્લાસ્ટનો આ બનાવ બન્યો હતો. ભોગ બનનાર કિશોરભાઈ અને બલદેવભાઈ સુખડિયાના નામે ગૌરવ ગઢવી પાર્સલ લઈને આવ્યો હતો અને તેમાં બ્લાસ્ટ થયો હતો. ગૌરવ ગઢવીને અન્ય બે આરોપીઓએ પાર્સલ લઈને મોકલ્યો હતો અને તેમના અંદરો અંદરના વિવાદ પણ ચાલતા હતા. પાર્સલ રિસીવ કરતી વખતે અચાનક ધડાકાભેર બેટરી ફાટતા મોટો બ્લાસ્ટ થયો હતો, જેના લીધે આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા. તો રૂપેન બારોટે આ પાર્સલ ગૌરવ ગઢવી થકી બળદેવભાઈ સુખડિયાને મોકલ્યું હતું. પાર્સલ રિસીવ કરનાર બળદેવભાઈ સુખડિયા હાઈકોર્ટમાં કારકુન તરીકે નોકરી કરે છે અને આ ઘટના પાછળ જવાબદાર લોકોમાં જેનું નામ ખુલ્યું છે અને જેને આ પાર્સલ મોકલ્યું હતું તે રૂપેન બારોટના છૂટાછેડા થયા હતા. તેની પત્ની બળદેવભાઈને ભાઈ માને છે. બળદેવભાઈ હાઈકોર્ટમાં નોકરી કરે છે, તેથી રૂપેનને શંકા હતી કે બળદેવભાઈના કારણે જ તેમના છૂટાછેડા થયા છે, જેની અદાવત રાખીને બદલો લેવા રૂપેને આ કૃત્ય કર્યું હોવાની આશંકા છે. તો પોલીસ દ્વારા ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્થળ પર ફોરેન્સિકની ટીમ પણ હાજર હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો અને બ્લાસ્ટ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો ઘટના સ્થળ પર ડોગ સ્ક્વોડ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ પહોંચ્યો હતો.
થયું કલ્પના બી મને તો એવું બે મિનિટ એવું લાગ્યું કે ખરેખર બ્લાઇન્ડ થઈ ગયું.
બચાવો યાર.
તમે હાજર હતા ત્યારે બ્લાસ્ટ?
મારી હાથમાં મારી સમક્ષ જ એના હાથમાં જ થયું.
અરે માં.
એ જે લઈને આવે છે એના હાથ બી ફાટી ગયો.
ઓકે.
એ એ ઇજાગ્રસ્ત મારા કાકાનો દીકરો છે જે બોમ્બ લઈને આવે છે એ બી
બલદેવભાઈ, થોડા આ બાજુ પર જુઓ, થોડા આ બાજુ.
એ પણ ઇજાગ્રસ્ત છે.
સાગરભાઈ, તમે થોડા કેવી રીતે કરવામાં આવ્યું હતું એ બટન દબાવ્યું?
એ કોણ છે? બટન દબાવ્યું એવું એને મેં કહ્યું તું ક્યાંથી આવ્યો, એટલે મેં કીધું તારો ફોન નંબર આપો, તો કે મારો ફોન સામે પેલા લોકો બેઠા છે ને એમની પાસે. બરાબર.
કઈ બાજુ હતા?
તો એને મને હાથ બતાવ્યો કે અહીંયા બહાર ઉભા છે રિક્ષામાં, એવું એવું કહેતો હતો.
તમને કોઈની પર શંકા છે કે આવું કોણ કરે?
ના, અત્યારે અત્યારે કઈ એવું એ મેં કહ્યું કે હું પોલીસ બોલાવું છું અને તને જેને પણ કહ્યું હશે બરાબર એ તું મારી જોડે નહીં બોલે. હું મને એમ મને પચાસ માણસોની શંકા છે, હું એ રીતે નામ ના આપી શકું.
અચ્છા, રિસીવ કરનાર વ્યક્તિ પણ ઈજાગ્રસ્ત થયા હતા?
નહીં,
ઇજાગ્રસ્ત કોણ છે?
ઈજાગ્રસ્ત નથી કરી, અચાનક જ બ્લાસ્ટ થઈ ગયો.
રિસીવ રિસીવ કરી જ નથી.
સ્થળમાં
ત્રણ મહિના પહેલા બી ધમકી મળેલી છે. તમને કોઈ ધમકી આપેલી છે આવી કોઈ
અરે કોણ તમારી પાછળ? હમણાં હમણાં
ધમકી આપી હોય તમને?
તકરાર થઈ
અરે એ તો હવે શું કોર્ટમાં હોઈએ એટલે કદાચ કોઈનું કામ ના થાય તો કે આપણને.
એટલે કોઈ અ, છૂટાછેડાના મામલાની અંદર પણ?
ના ના, એવું કઈ છે નહીં, છૂટા છેડા.
કોઈની પણ શંકા જ નથી તમને આ બાબતે?
અરે હું કેવી રીતે કહું તમને?
નહીં, પોલીસનું કેવું છે.
જે નહીં, જે માણસ પકડાયો છે ને, જે પકડાયો છે એ જ કહેશે ને તમને.
ઓકે.
તમે સમજો, મને ખબર જ નથી. હું રાત્રે પણ હું હાઈકોર્ટમાં છું, ગુજરાત હાઈકોર્ટમાં
તમે કામ શું કરો?
બળદેવભાઈ, તમે
છું.
શું કરો છો ત્યાં?
હાઈકોર્ટમાં છો તમે.
હું હું એઝ એ એડવોકેટ ક્લાર્ક છું, બરાબર? મને હા નીચે રાખો.
બળદેવભાઈ, કોઈ ટપોરીના ઘરની બહાર, કોઈ લુખાના ઘરની બહાર આવું થાય તો માની લેવામાં કે એના સીધા બધા દુશ્મનો હશે.
હા, વાત
તમે
હા,
પણ તમે તો તમે
હાઈકોર્ટમાં કામ કરો છો, પ્રોફેશનલ વ્યક્તિ, છતાં તમારા ઘરની બહાર આવું થયું એટલે કે તમારે દરેક જગ્યાએ તો દુશ્મન આવડે છે ને કોઈ.
વાત એટલે મને બધા જગ્યાએ નથી, પણ હમણાં હમણાં જો તમને એક વસ્તુ કહું કે તમને જે રીતે કહેવામાં આવું છું કે મને જે શંકા હોય, એક વ્યક્તિ એવી છે કે કોઈ રૂપેન કરીને છે, બરાબર, એની ઉપર શંકા છે, કદાચ એ કરી શકે.
રૂપેણ કોણ છે?
કોણ છે રૂપેણ?
રૂપેણની જોડે શું બવાલ શું અદાવત ચાલે છે?
તમે કઈ રીતે પરિચિત થયા રૂપેણના?
રૂપેણ તમે એક એડવોકેટ પણ છો એટલે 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 વર્ષો જૂના કેસ
બેન, હવે મને મારે એની જોડે હું હું એઝ એ ક્લાર્ક
આ રૂપેણ કોણ છે?
પણ તમને ખબર હોય.
રૂપેણ
કોણ અને તમારી સાથે શું કનેક્શન છે?
કનેક્શન છે ખાલી બેઝિક.
એ એ એ છે ને એ પાસામાં જાય એટલે એને એનું
કેમેરા સામે.
એ પાસામાં જશે.
કામ ના થયું એટલે મારી સાથે એને આ બધું કર્યું.
કયા ગુનામાં એને પાસા છે?
એ ઘણા બધી દારૂમાં ને બધામાં.
દારૂ, જુગાર?
કુખ્યાત ગુનેગાર જ છે.
હા, અને કેટલા ગુના છે તેના વિશે?
હા હા,
કારણ કે તમે જે પાસામાંથી છોડો, અંદાજિત અંદાજિત બે,
હશે, મને ખ્યાલ નથી, ઘણી વાર છોડાવે મને.
કોઈ પરિચિતમાં છે રૂપેણ તમારા સગા
ચાર, પાંચ, દસ.
હા હા, છેલ્લા બાર બાર વર્ષ અને છોડાવતો હતો.
સંબંધીમાં?
અને છેલ્લે કયા ગુનો, પોલીસના ગુનામાં આ તમારી સાથે કામ કરવાનું?
છેલ્લે ઝઘડો કઈ બાબતે કયા?
છેલ્લે તો એને બીજાપુરના ગુનામાં એને મેં.
ઓકે, ડન છે, ચાલો.
બ્લાસ્ટની ઘટના બની છે, શું છે સમગ્ર હકીકત અને કઈ રીતનો બનાવ?
જી, આજરોજ શિવમ રો હાઉસ જે સાબરમતી પોલીસ સ્ટેશનમાં હદમાં આવે છે, એમાં ભોગ બનનાર બલદેવભાઈ સુખડિયા છે. એને એક પાર્સલ આપવા માટે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એક આરોપી આવ્યા હતા અને એ જે આરોપી છે એને અહીંયા પાર્સલ આપ્યા, એ નીકળ્યા પછી તેમાંથી ધુમાડો નીકળ્યા લગા અને બ્લાસ્ટ થયા. એમાં જે બલદેવભાઈના ભાઈ છે કિરીટભાઈ, એને નાની મોટી ઈજા થયેલ છે, અત્યારે સારવારમાં છે. અને પોલીસ દ્વારા મુખ્ય આરોપી ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે એના નામ અને અત્યારે એની પૂછપરછ અત્યારે ચાલુ છે. પોલીસ દ્વારા પ્રાથમિક રીતે એમાં એક પારિવારિક ડિસ્પ્યુટ છે એવી રીતે બહાર આવ્યું છે અને વધારે જે આરોપી છે એની ધરપકડ કરવા માટે પોલીસની ટીમો અત્યારે ચાલુ છે.
સર, પાર્સલમાં શું હતું તેના?
અત્યારે એફએસએલની ટીમો એના કેમિકલના સેમ્પલ લઈ રહી છે અને એમાં ધુમાડો નીકળ્યા હતા અને એમાં જે કેમિકલ પાવડરની સાથે સાથે જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ છે અને બ્લેડના ટુકડા પણ હતા જેનાથી ઈજા થયેલ છે.
સર, રિમોટથી બ્લાસ્ટ કરવામાં આવ્યો તો અંદર ગ્રેનેડ હતા, શું?
જે અત્યારે એમાં જે ઇલેક્ટ્રોનિક ચીપ જે એ લગાવવામાં આવી હતી અને જે અહીંયા જે ભોગ બનનારી પૂછપરછ કરતા એ જ્યારે એ નીકળ્યા હતા આરોપી, ત્યારે જે બનાવ બન્યો એવી રીતના અત્યારે પ્રાથમિક રીતે એ જાણવા મળેલ છે.
સર, ફેમિલી ડિસ્પ્યુટ શું હતો?
અત્યારે એ જે કેટલાક નામો આપવામાં આવ્યા છે, એના અગાઉ પણ ધમકી આપેલ હતી અને પોલીસ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ કરીને એની પૂછપરછ કરીને આખી જે છે ચિત્ર ક્લિયર થશે અને એની અત્યારે ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અત્યારે એ જે આરોપી ગૌરવભાઈ ગઢવી છે એ કાર વોશિંગના કામ કરે છે. પોલીસ દ્વારા એની પૂછપરછ કરવામાં આવી રહી છે અને એના રેકોર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે અને જે બીજા આરોપીઓ છે એને પણ પોલીસ હિસ્ટ્રી અત્યારે કાઢવામાં આવી રહી છે.
સર, આરોપીનો મોટિવ શું હતો? મારી નાખવાનો કે ઈજા કરવાનો?
એ મુખ્ય જે આરોપી છે એને જે પાર્સલ આપ્યું છે એ એની ધરપકડ કરવામાં આવશે. એની પૂછપરછમાં વધારે વિગતો જાણવા મળશે એ શું હશે.
બ્લાસ્ટમાં શું વસ્તુ મૂકવામાં આવ્યું?
અત્યારે એ પ્રાથમિક રીતે એ જે બેટરી છે, ઇલેક્ટ્રોનિક સર્કિટ છે, એની સાથે સાથે એમાં બ્લેડના ટુકડા પણ મળ્યા છે અને કેમિકલ છે, એની તપાસ એફએસએલની ટીમો જે છે એ ચેક કરવામાં આવી રહી છે.